નમસ્કાર ગુજરાતવાસીઓ, હવામાન સમાચારની અંદર ફરી એક વખત તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છે ત્રેવીસ તારીખ, વાર છે શનિવાર અને મિત્રો આજે છે ભાદરવી અમાસ. તો મિત્રો આજના તાજા હવામાન સમાચારની વાત કરીશું, જેમાં રાજ્યમાં છે હજુ પણ સાત દિવસને લઈને મિત્રો હવામાન ખાતા દ્વારા ભારે અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તો મિત્રો આપણે રાજ્યના કયા કયા વિસ્તારોની અંદર છે હજુ પણ વરસાદની આગાહી છે તે અંગેની વાત કરીશું. પરંતુ અત્યારે મધ્ય ભારતમાં છે મિત્રો લો પ્રેશર સિસ્ટમના કારણે રાજ્યના જે મધ્યમ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે તે વિસ્તારોની અંદર મિત્રો અત્યારે અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તે પહેલાં તમામ દર્શક મિત્રોને જણાવી દઉં કે જે પણ દર્શક મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ સ્કાયમેટમાં નવા હોય તે દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી છે એ તમને સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો અંબાલાલ પટેલની અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી છે મિત્રો તે વિડીયોના સાવ અંતમાં કરેલી છે, તો તમે વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો. પરંતુ અત્યારે છે મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો છે, સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, આ ત્રણ ઝોનની અંદર છે મિત્રો અત્યારે અતિભારે વરસાદની આગાહી રહેલી છે. જ્યારે હવામાન ખાતાનું એવું કહેવું છે કે આ તમામ વિસ્તારોની અંદર છે મિત્રો આજે પણ બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ જોવા મળવાના છે. તો આપણે અત્યારે એક સિસ્ટમની લાઈવ નજર ફેરવી લઈએ તો સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીમાંથી સક્રિય થઈ અને અત્યારે મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર સ્થિર છે. જેમનું જે મુખ્ય બિંદુ છે એ મધ્યપ્રદેશ ઉપર સ્થિત છે. તેમની અસર છે અત્યારે રાજસ્થાનના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે, ગુજરાતના વિસ્તારો ઉપર અને ઉત્તર પ્રદેશ છે એ વિસ્તારો ઉપર જોવા મળી રહી છે. તો આમ કુલ છે મિત્રો સિસ્ટમના કારણે ત્રણથી ચાર રાજ્યોમાં અત્યારે લાઈવ વરસાદ જોવા મળી રહ્યો છે. તો આપણે ગુજરાતમાં છે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમના કારણે વરસાદ જોવા મળી રહ્યો છે તે અંગેની માહિતી મેળવીશું. તો આપણે જે અંબાલાલ પટેલે આગાહી કરી છે તે અંગેની મિત્રો માહિતી મેળવવાના છીએ. સાથે સાથે જે પરેશભાઈ ગોસ્વામીએ મિત્રો આગાહી કરી છે, હવામાન નિષ્ણાંત જે પરેશભાઈ ગોસ્વામી છે જે સો ટકા સાચી અને સચોટ માહિતી આપે છે મિત્રો તે અંગેની આપણે સાથે સાથે વાત કરીશું. ત્યાર પછી આપણે જે વેધર મોડલ છે તે વિવિધ વેધર મોડલ દ્વારા પણ સમજીશું કે રાજ્યમાં આજે કયા કયા વિસ્તારોની અંદર હવામાન કેવું રહેવાનું છે અને કયા કયા વિસ્તારોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે તે અંગેની વાત કરીશું. તો દર્શક મિત્રો તમે અહીંયા જોઈ શકો છો એ રીતના અરબી સમુદ્રમાંથી જાતા પવનો અને બંગાળની ખાડીમાંથી છે જાતા પવનોના કારણે મધ્ય ભારતમાં એક લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે. એ સિસ્ટમના કારણે છે ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં અને ઉત્તર પ્રદેશમાં આ ચાર રાજ્યોમાં છે મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છે કયા કયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો છે, કચ્છના કેટલાક વિસ્તારો છે, ઉત્તર ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે, આ ચારેય સેક્ટર છે મિત્રો, આ વિસ્તારોની અંદર હવામાન ખાતાએ આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોની, જેમાં સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર છે મિત્રો આજે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક છે મિત્રો પવન ફૂંકાવાનો છે અને દરિયાઈ ખેડૂતોને છે દરિયો ન ખેડવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે. જ્યારે આગળ વાત કરવામાં આવે તો છે મિત્રો આજે સિસ્ટમના કારણે છે ગુજરાતના લગભગ કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, આ તમામ વિસ્તારો છે મિત્રો, એ વિસ્તારોની અંદર મિત્રો હવામાન ખાતાનું એવું કહેવું છે કે બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ આજે પણ કેટલાક વિસ્તારોની અંદર જોવા મળશે. તો આપણે આજે વાત કરીએ તો આજે ભાદરવી અમાસના દિવસે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તો નળિયા છે, ભાડલી છે, માંડવી છે, ગાંધીધામ છે, રાપર છે, આ વિસ્તારોની અંદર છે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે મિત્રો હવામાન ખાતા દ્વારા કરી દેવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે દ્વારકા છે, સલાયા છે, જામનગર છે, ભાણવડ છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગોંડલ છે, જસદણ છે, અમરેલી છે, રાજકોટ છે, ચોટીલા છે, બોટાદ છે. ત્યાર પછી આગળ વાત કરવામાં આવે તો વેરાવળ છે, જુનાગઢ છે, ઉના છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, અમરેલી છે, આ વિસ્તારોની અંદર છે એટલે કે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર છે મિત્રો હવામાન ખાતાએ છે બેથી ત્રણ ઇંચના વરસાદની આગાહી કરી છે. જેમાં જુનાગઢના વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારો છે મિત્રો, આ બે જિલ્લાઓની અંદર છે હવામાન ખાતાનું એવું કહેવું છે કે બે વિસ્તારોની અંદર છે મિત્રો આજે અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે આપણે આગળ વધીએ તો મધ્યમ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્યમ ગુજરાતમાં છે એ અમદાવાદ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ડુંગરપુર છે, પાલનપુર છે, પાટણ છે, સુરેન્દ્રનગર છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, દાહોદ છે, વડોદરા છે, આ વિસ્તારોની અંદર છે મિત્રો હવામાન ખાતાએ મધ્યમથી હળવા વરસાદની આગાહી કરી છે. આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતમાં છે ત્રણ વિસ્તારોની અંદર હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જેમાં સુરત છે, પછી વલસાડ છે, તાપી છે, આહવા છે, વ્યારા છે, આ વિસ્તારોની અંદર તો મધ્યમ વરસાદની આગાહી છે. પરંતુ નવસારી છે, દમણ છે, દાદરનગર હવેલી છે, આ ત્રણ વિસ્તારોની અંદર છે મિત્રો હવામાન ખાતાનું ઓરેન્જ એલર્ટ રહેલું છે. ત્યાર પછી આપણે વિવિધ વેધર મોડલ દ્વારા સમજી લઈએ કે ગુજરાતમાં છે એ કયા કયા વિસ્તારોની અંદર વધુ વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કયા કયા વિસ્તારોમાં છે મિત્રો સિસ્ટમના કારણે છે વરસાદ જોવા મળશે. તો આપણે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તેમનો ઘેરાવો છે મિત્રો ગુજરાતમાં અને સંપૂર્ણ ભારતમાં આ રીતના જોવા મળવાનો છે, જેમના કારણે આ તમામ વિસ્તારોની અંદર મિત્રો કવર કરતો જોવા મળી રહ્યો છે આ સિસ્ટમનો વ્યાપ.
અને જે સિસ્ટમના વાદળો છે મિત્રો સૌથી વધુ ગુજરાત ઉપર છવાયેલા જોવા મળી રહ્યા છે, જેમના કારણે છે મિત્રો હવામાન ખાતાએ આગામી સાત દિવસ છે વરસાદની આગાહી કરેલી છે. તો આપણે છે અત્યારે એક બંગાળની ખાડીમાંથી મિત્રો આવતા દિવસોમાં હજુ પણ એક નવી સિસ્ટમ સર્જાય તેવી આગાહી રહેલી છે. તો આપણે વાત કરીએ તો આ સિસ્ટમ છે મિત્રો એ ધીરે ધીરે છે કંઈક રાજસ્થાન ઉપરથી પસાર થઈ અને અરબી સમુદ્રમાં ભળી જવાની છે તેવું હવામાન ખાતાએ દર્શાવ્યું છે. અને જે વેધર મોડલ છે મિત્રો એમના દ્વારા પણ મળતી માહિતી અનુસાર એ જ રીતના આ સિસ્ટમનો છે મિત્રો કંઈક રસ્તો રહેવાનો છે જે રાજસ્થાન થઈ અને અરબી સમુદ્ર તરફ જવાનો છે. તો આપણે જે અરબી સમુદ્રમાં જશે ત્યાં સુધીમાં છે મિત્રો સિસ્ટમને છે છથી સાત દિવસ લાગવાના છે, એટલે ગુજરાતમાં છે સિસ્ટમનો વ્યાપ હજુ પણ છથી સાત દિવસ રહેશે. તો તેમના કારણે ગુજરાતમાં હવામાન ખાતાનું એવું કહેવું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ છે ભારે વરસાદની આગાહી રહેલી છે. તો આપણે જે અંબાલાલ પટેલે જે મિત્રો મઘા નક્ષત્રની આગાહી કરી છે તેમાં મઘા નક્ષત્રમાં ગુજરાતમાં હજુ પણ તેમનું એવું કે અંબાલાલ પટેલનું એવું કહેવું છે કે રાજ્યમાં સૌરાષ્ટ્રના વિસ્તારો છે, સૌરાષ્ટ્ર પછી ઉત્તર ગુજરાત છે અને મધ્યમ ગુજરાત છે, એ ત્રણ વિસ્તારો છે, ત્રણ સેક્ટરોની અંદર હજુ પણ આગામી બાર દિવસ છે એ મધ્યમથી હળવા વરસાદની આગાહી રહેલી છે. જ્યારે પરેશભાઈ ગોસ્વામીની આગાહી છે મિત્રો, એ પરેશભાઈ ગોસ્વામીની આગાહીની પણ આપણે વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ તેમની આગાહીમાં જણાવ્યું છે કે તારીખ છવ્વીસ તારીખ સુધી છે રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. તો અંબાલાલ પટેલની મોટી આગાહીની વાત કરવામાં આવે તો ગુજરાતના એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ખાસ કરી અને બનાસકાંઠા, મહેસાણા, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે તેવી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે સાથે સાથે સપ્ટેમ્બર મહિનામાં પણ છે મિત્રો ભારે અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ગણેશ ચતુર્થીની આસપાસના દિવસોમાં ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ રહેલી છે. સાથે નર્મદા નદીના ડેમની સપાટીમાં પણ વધારો થઈ શકે છે તેવી આગાહી તેમણે તેમની આગાહીમાં આજે સવારે જ વ્યક્ત કરી છે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.